ઘરમાં શંખ રાખવા અને વગાડવાના શું ફાયદા છે? ઘરમાં શંખ રાખવા અને વગાડવાના ઘણા ફાયદા થાય છે. હિન્દુ ધર્મમાં શંખને વિજય, સમૃદ્ધિ, શુભ અને યશનું પ્રતીક માનવામાં આવે છે. અનેક દેવી-દેવતાઓના ફોટામાં શંખ જોવા મળે છે. ઉત્સવ, પૂજા, હવન, મંગલ ધ્વનિ, પ્રયાણ, આગમન, યુદ્ધ આરંભ, લગ્ન, રાજ્યાભિષેક જેવા ધાર્મિક કાર્યોમાં શંખ વગાડવામાં આવે છે. શંખને લક્ષ્મીજીનો સહોદર અને વિષ્ણુનો પ્રિય માનવામાં આવે છે. એવું પણ કહેવામાં આવે છે કે જ્યાં શંખ હોય છે ત્યાં લક્ષ્મીનો વાસ હોય છે. શંખના આકાર, ધ્વનિ અને સુંદરતાથી તેની ગુણવત્તા નક્કી થાય છે. ચમકદાર, સુડોળ, સુંદર, સ્પષ્ટ અને મધુર ધ્વનિવાળા શંખને સર્વશ્રેષ્ઠ માનવામાં આવે છે. તૂટેલા, ઘસાયેલા, ખરાબ અવાજવાળા શંખનો ઉપયોગ કરવો નહીં અને તેને કદી નદીમાં ન પધરાવવો. શંખ મુખ્ય રૂપથી એક સમુદ્રી જીવનનું માળખું છે, કેમકે શંખને દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના સ્વરૂપ સાથે જોડાયેલ માનવામાં આવે છે, જેના લીધે શંખમાં પવિત્ર માનવામાં આવે છે. કહેવાય છે કે જ્યાં શંખ હોય છે ત્યાં લક્ષ્મી જરૂર હોય છે. શંખ વગાડવાથી ઘરનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે એવી માન્યતા છે. મંગળ કાર્યોના અવસર પર, ધાર્મિક ઉત્સવોમાં પણ શંખને વગાડવું શુભ માનવામાં આવે છે. વૈજ્ઞાનિક રીતે પણ આ બાબત સાબિત થઈ શકે છે કે શંખમાં થોડું ચૂનાનું પાણી ભરીને પીવાથી કેલ્શિયમની સ્થિતિ સારી થઈ જાય છે. આનાથી વાણી દોષ પણ સમાપ્ત થાય છે. વિજ્ઞાનની અનુસાર શંખનો અવાજ મહત્વપૂર્ણ હોય છે. વૈજ્ઞાનિકને અનુસાર શંખ ધ્વનિથી વાતાવરણનો પરિષ્કાર થાય છે. આના અવાજના પ્રસારણ ક્ષેત્રે સુધી બધા કીટાણુનો નાશ થઈ જાય છે. શંખ ઘણા પ્રકારના હોય છે અને બધા પ્રકારની વિશેષતા તેમજ પૂજન પદ્ધતિ અલગ છે. શંખની આકૃતિના આધાર પર સામાન્ય રીતે એના ત્રણ પ્રકાર પડે છે. પહેલું દક્ષિણાવૃત્તિ શંખ, બીજું મધ્યવૃત્તિ શંખ અને ત્રીજું વામાવૃત્તિ શંખ. ભગવાન વિષ્ણુનો શંખ દક્ષિણાવૃત્તિ શંખ છે. લક્ષ્મીજીનો શંખ વામાવૃત્તિ છે. વામાવૃત્તિ શંખ જો ઘરમાં સ્થાપિત હોય તો ધનનો બિલકુલ અભાવ રહેતો નથી. આ ઉપરાંત મહાલક્ષ્મી શંખ, મોટી શંખ અને ગણેશ શંખ પણ મળી શકે છે. સફેદ રંગનો શંખ લઈ આવો, એને ગંગાજળ અને દૂધથી ધોઈને શુદ્ધ કરી લો. એના પછી ગુલાબી કપડામાં લપેટી પૂજાના સ્થાન પર રાખી દો. સવારે અને સાંજે પૂજા કર્યા પછી ત્રણ ત્રણ વાર તેને વગાડો. વગાડ્યા પછી એને ધોઈને ફરીથી ત્યાં રાખો. શંખના પ્રયોગમાં કઈ સાવધાનીઓ રાખવી?
શંખને કોઈ કપડામાં અથવા કોઈ આસન પર જ રાખો. સવારે અને સાંજના સમયે જ શંખ વગાડો, બધા સમયે શંખ ન વગાડો. શંખને વગાડ્યા પછી સાફ કરીને જ રાખો. આપણો શંખ બીજા કોઈને ન આપો અને બીજા કોઈનો શંખનો ઉપયોગ ના કરો. શંખ વગાડવાથી હૃદયના રોગ અને ફેફસાની બીમારીઓ થવાની સંભાવના ઓછી થઈ જાય છે. શંખનાદથી સકારાત્મક ઉર્જાનું સર્જન થાય છે, જેનાથી આત્મબળમાં વૃદ્ધિ થાય છે. શંખમાં પ્રાકૃતિક કેલ્શિયમ, ગંધક અને ફોસ્ફરસની ભરપૂર માત્રા હોય છે. દરરોજ શંખ ફૂંકનારા લોકો ગળા અને ફેફસાને લગતા રોગો નથી થઈ શકતા. એટલું જ નહીં, તમામ રોગોનો નાશ થાય છે. શંખ વગાડવાથી ચહેરા, શ્વસનતંત્ર, શ્રવણતંત્ર તથા ફેફસાનો પણ વ્યાયામ થાય છે, તો વળી શંખવાદનથી સ્મરણ શક્તિ પણ વધે છે. શંખ વગાડવાથી આત્મબુદ્ધિમાં વૃદ્ધિ થાય છે. ફેફસાનો વ્યાયામ, ધ્વનિ, ખાંસી, દમ, કમળો, બ્લડ પ્રેશર જેવી બીમારીઓ રાહત મળે છે. તમે ખાંસી, દમ, કમળો, બ્લડ પ્રેશર કે હૃદય સાથે જોડાયેલી ગંભીર બીમારીથી પીડાતા હોવ તો આમાં રાહત મેળવવાનો એક સરળ માર્ગ છે. તમે દરરોજ શંખ વગાડો. કહેવાય છે કે શંખનાદ તમારી આસપાસની નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. શંખથી નીકળનારી ધ્વનિ જ્યાં સુધી પહોંચે ત્યાં સુધી બીમારીઓના કીટાણુઓનો નાશ થાય છે. દક્ષિણવર્તી શંખ જે પરિવારમાં સ્થાપિત હોય છે ત્યાં ગરીબી આવતી નથી, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. શંખમાં શુદ્ધ જળ ભરી વસ્તુ, વ્યક્તિ, સ્થાન પર છંટકાવ કરવાથી દુર્ભાગ્ય, અભિશાપ, અભિચાર અને દુર્ગ્રહ પ્રભાવને નષ્ટ કરે છે. પહેલું, શંખને વગાડવાથી ફેફસા ફેલાય છે અને તેમાંથી અસ્થમા કે શ્વાસથી જોડાયેલ સમસ્યા દૂર થાય છે અને આપને આંતરિક રૂપથી ખૂબ ફાયદો થાય છે. શંખ વગાડવાથી રેક્ટલ મસલ્સ સંકોચાઈને ફેલાય છે, તેનાથી એક્સરસાઇઝ પણ થાય છે. ગેસ્ટ્રીન અને પેટ જેવી સમસ્યા આ વગાડવાથી દૂર થાય છે. ત્રીજું, પ્રોસ્ટેટ મસલ્સની એક્સરસાઇઝ તો થાય જ છે, તેને વગાડવાથી તેમાં સોજો નથી આવતો. યુરિનરી બ્લેડરની એક્સરસાઇઝ પણ થાય છે, તેનાથી જોડાયેલ ઘણી બીમારીઓથી બચાવ પણ થાય છે. ચોથું, શંખ વગાડવાથી મસલ્સની એક્સરસાઇઝ થાય છે અને ચેસ્ટની ટોનિંગ પણ થાય છે. તેના સિવાય વોકલ કાર્ડ અને થાઇરોઇડથી જોડાયેલ સમસ્યામાં પણ ફાયદો મળે છે. પાંચમું, સ્નાન કર્યા પછી જો આપ શંખને આપની સ્કિન પર હળવું હળવું રફ કરશો તો આપની સ્કિન ગ્લો કરવા લાગશે. તેનાથી આપ શંખને આપના દૈનિક રૂપથી કરવા લાગશો. છઠ્ઠું, આખી રાત શંખને પાણીમાં રાખી દેવો અને પછી તે પાણીથી આંખોને સાફ કરવી, તેનાથી આપણી આંખ તંદુરસ્ત રહેશે. સાતમું, આયુર્વેદના અનુસાર શંખોદકના ભસ્મના ઉપયોગ કરવાથી પેટથી જોડાયેલી ઘણી બીમારીઓ જેવી કે પથરી, પીલિયા અને પાચન શક્તિ બધું સારું થઈ જાય છે. જોકે આનો ઉપયોગ કરતા પહેલા કોઈ એક્સપર્ટની સલાહ લેવી જરૂરી. ઘરમાં બે શંખો ન રાખવા. જોકે મંદિર અને દેવસ્થાનો પર બે કે વધુ શંખ રાખી શકાય છે. તંત્રશાસ્ત્રોમાં દક્ષિણવર્તી શંખને મહત્વ આપવામાં આવ્યું છે. શોભાની દ્રષ્ટિથી પણ શંખને સુંદર અને શુભ માનવામાં આવે છે. વૈજ્ઞાનિક આધારો મુજબ શંખના તીક્ષ્ણ અવાજથી વાતાવરણમાં રહેલા બેક્ટેરિયા ઘટી જાય છે. જે લોકો શંખ વગાડે છે તેમને શ્વાસ સંબંધી રોગ થતા નથી. માન્યતા છે કે શંખ વગાડવામાં આવે તે ઘરોમાં દેવતાઓનો વાસ હોય છે. રોજ 5થી 10 મિનિટ સુધી શંખ વગાડવાથી શ્વાસની ગતિ વધુ સ્વાભાવિક થાય છે અને મનુષ્યનું આયુષ્ય વધે છે. શંખવાદન સ્ત્રી અને પુરુષ બંને કરી શકે છે, પરંતુ શંખવાદન કરતી સ્ત્રી ખૂબ જ સુંદર દેખાય છે એવું માનવામાં આવે છે. ધન્યવાદ.